મારું ગામ નાગરકા છે મારું ગામ બંધ નથી હું લોકતંત્ર વાળો માણસ છું દેશમાં કાયદો વ્યવસ્થા છે બરાબર છે છે કાયદો વ્યવસ્થા એટલે ધારાસભ્ય ના છોકરાએ કોઈ વ્યક્તિનું અપહરણ કરીને નગ્ન કરીને માર માર્યો હોય ને તો એનો ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્ન છે અમારો નથી એટલે અમારું ગામ બંધ નથી આવો ખોટો મેસેજ તમારે લખતા પેલા ગામ પંચાયત ના લેટર પેડ ઉપર લખાણ લેવું પડે

તમે જર્નલિઝમ કોઈ નાના સુના મીડિયા એ નાખા હોય લોકલ તો હજી અમે સમજી શકીએ કે ભાઈ ઇગ્નોર કરીએ કે ભાઈ થાતા હૈ છે અને વગર જર્નલિઝમ એ પોતે ટીઆરપી વધારવાના પ્રયત્નો કરવા માટે આવું બધા હવાતિયા મારતા હશે પણ અમે તમારી પાસે આવી અપેક્ષા નથી રાખતા કે તમે આવા ગુંડાઓને સમર્થન આપો કે ભાઈ તમે હિંસા કરો અને પછી તમારા સમર્થનમાં ગામ બંધ રાખવાનું તમે આ તો તમે એને મદદગારી કરો છો યાર તમારાંત્રી જે અહીંયા હોય ને એને કેજો ગામડા ની અંદર જઈને અપ લઇ આવે નહી અમે ફોટા મોકલશું ના ના જરૂરથી કરશું આવું કોઈ કોઈ સમર્થનમાં બંધ ન રાખે હો ભાઈ ના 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 ના